ઉમેદવાર વિનોદભાઈ ચાવડાએ કહ્યું, વિજયના વિશ્વાસ થકી દેશભરમાં ફેલાશે ફરી એક વખત કમળની સુવાસ, લોકશાહીનો મહાપર્વ ઉજવાશે. આ વખતનો ચૂંટણી મહાપર્વ એટલા માટે ખાસ છે કે તેમાં દેશભરમાં ભારતના ભાગ્ય વિધાતા આઠ કરોડ નવા મતદારો પ્રથમ વખત મતદાન કરશે. વિકસિત ભારતના પાયા માટે મતાધિકાર દ્વારા આહુતિ આપશે તેમ આપણા યશસ્વી વડાપ્રધાન શ્રી મોદીજીએ જણાવતા અચૂક મતદાન માટે અપીલ કરી છે. કચ્છ લોકસભા ભાજપાના યુવા જાગૃત ઉમેદવાર વિનોદ ચાવડાએ પણ મતદારોને જણાવતા કહે છે કે ચૂંટણીનું મહત્વ અને મહત્તા મોટી છે, એ માટેના પરિણામો પ્રત્યેક માનવીનું જીવન ધોરણ અને દેશનું ભાવિ નક્કી કરે છે. તેમાં કયો પક્ષ વિજયી બને છે તેના પર દેશની ગતિ, પ્રગતિ અને વિચારધારા અવલંબિત છે. આજે દેશ માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીની મજબૂત સરકારે સામાજિક, આર્થિક, વૈશ્વિક તમામ ક્ષેત્રે દેશને અગ્રેસર બનાવ્યું છે. માટે એક બાર ફિર સે મોદી સરકારના સૂત્રને સાર્થક કરવા મતદારોને અપીલ છે તેમ વિનોદ ચાવડાએ જણાવ્યું હતું. વિનોદભાઈએ ગુરુવારના અબડાસા વિધાનસભાના દેવપર યક્ષ, મોટી વિરાણી અને જડોદરા કોટડા ગામે ચૂંટણી મધ્યસ્થ કાર્યાલયનું શુભારંભ કર્યું અને ગ્રામજનો સાથે સંવાદ કરી વધુને વધુ મતદાન કરવા અપીલ કરી હતી. ત્યારબાદ નખત્રાણા શહેર મધ્યે ભવ્ય રોડ શોનું આયોજન કરવામાં આવ્યું, જેમાં પાર્ટી કાર્યકર્તા અને નગરજનો ખૂબ જ ઉત્સાહ અને ઉમંગથી જોડાયા હતા. ત્યારબાદ શ્રી વિનોદભાઈએ ડોર ટુ ડોર સંપર્ક કરી ફિર એક બાર મોદી સરકારના સંકલ્પને સાકાર કરવા આહવાન કર્યું હતું. ચૂંટણી પ્રવાસ દરમિયાન અબડાસાના ધારાસભ્ય શ્રી પ્રદ્યુમનસિંહ જાડેજા, જિલ્લા ભાજપા મહામંત્રી શ્રી નરેન્દ્રભાઈ પ્રજાપતિ, અબડાસા વિધાનસભા ભાજપાના સૌ હોદ્દેદારશ્રીઓ, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતના સદસ્યશ્રીઓ સાથે નગરજનો જોડાયા હતા.